અંગ્રેજી બોલવા માટેના સ્પેલિંગ રૂલ. કોઈ પણ સ્પેલિંગમાં ટી ને ક્યારે સ વચાય. હા વિદ્યાર્થી મિત્રો, ટી ને ક્યારે સ વચાય. જોરદાર મજેદાર ટ્રીક છે, આજ પછી તમને કોઈ દિવસ ભૂલાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સાંભળજો. કોઈ પણ સ્પેલિંગ આપેલો અથવા તો કોઈ પણ શબ્દમાં ટી આપેલો હોય અને ટી પછી direct I A, I E, I O, I O N આવા લેટર આપેલા હોય તો ટી નો ઉચ્ચાર ટ નહીં પણ ટી નો ઉચ્ચાર સ થાય છે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ જો એટલે તમને વધારે આઈડિયા આવશે. એક એક્ઝામ્પલ છે, પેશન્ટ છે, પેશન્ટ, એ પેશન્ટ છે, આ ટી છે, ટી પછી જો I A, I E, I O, I O N આવા લેટર આપેલા હોય તો ટી નો ઉચ્ચાર ટ નહીં પણ ટી નો ઉચ્ચાર સ થાય. એવી રીતના જો આ ટી પછી આઈ ઈ આપેલો છે એટલે આપણે આને પેશન્ટ વાંચી. હે, બીજું એક એક્ઝામ્પલ જો નેશન છે, નેશન પછી જો ટી છે, ટી પછી જો આઈ ઓ એન આવો મતલબ આ લેટર આપેલા તો હા આપેલા જ, એટલે આપણે આને નેશન વાંચી, એટલે આપણે આને મેન્શન વાંચી. આવા ઘણા બધા સ્પેલિંગો છે, તમને જે આવડતા હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી આપજો.